હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધનતેરસ સ્પેશિયલ ગુજરાતી ટ્રેડિશનલ મીઠાઈ બનાવશું. મીઠી સેવ અને સેવવાળું દૂધ બનાવશું. એના માટે એક મેં મીઠી સેવ લઈ લીધી છે. સેવ લઈ લીધી છે 100 ગ્રામ જેટલી. હવે આનામાં આપણે સેવ પણ, મીઠી સેવ પણ બનાવવાની છે અને મીઠું દૂધ પણ બનાવવાનું છે. હું એનામાંથી 50 ગ્રામ સેવ કાઢી લઈશ. હવે આપણે મીઠું દૂધ બનાવશું. એના માટે મેં અડધો કિલો જેટલું દૂધ લઈ લીધું છે. પહેલાં આપણે દૂધને ઉકાળી લઈશું. હવે મીડિયમ તાપ ઉપર મેં એને દૂધને ઉકળવા માટે મૂકી દીધું છે. હવે દૂધની અંદર થોડીક હું કેસર મૂકી દઈશ. વધારે કેસર એડ નથી કરવાની, થોડીક જ એડ કરવાની છે. હવે આને દૂધમાં ઉફાળો આવવા દઈશ, ત્યાં સુધી એને ઉકાળી લઈશ. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર હું એક ચમચી જેટલું ઘી એડ કરીશ. ઘીને હું મેલ્ટ થવા દઈશ. ઘી આપણું મેલ્ટ થઈ ગયું છે એટલે મેં 50 ગ્રામ જેટલી સેવ લઈ લીધી છે. આની અંદર આપણે એડ કરી દઈશું. હવે મીડિયમ ગેસમાં આપણે સેવને ઘીમાં શેકી લેશું. આ સેવને બહુ શેકતા વાર નહીં લાગે, ફક્ત 5 જ મિનિટ લાગશે એને શેકતા. બહુ એને નથી શેકવાની. આપણી સેવ શેકાઈ ગઈ છે એટલે હું ગેસ બંધ કરી નાખીશ. દૂધ આપણું ઉકળી ગયું છે એટલે મેં મીડિયમ ગેસ કરી નાખ્યો છે. હવે દૂધ આપણે આની અંદર એડ કરી દઈશું, આપણે સેવ જેમાં કરી એમાં. હવે આપણે એને બધું જ મિક્સ કરી નાખશું. હવે આપણે ગેસ થોડોક મીડિયમ ફૂલ કરશું.
હવે એને થોડીક વાર માટે આ દૂધને હું ઉકળવા દઈશ. આપણું દૂધ ઉકળી ગયું છે એટલે મેં અડધા કપ જેટલી ખાંડ લઈ લીધી છે. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. તમે ખાંડ તમારા ટેસ્ટ મુજબ નાખી શકો છો, વધારે કે ઘટાડે કરી શકો છો. હવે આપણે આની અંદર અડધી ટીસ્પૂન જેટલો એલચી પાવડર એડ કરશું. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે એને મીડિયમ ગેસ ઉપર એને હું ખાંડને મેલ્ટ કરી લઈશ. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર આપણે 2 ચમચી જેટલું ઘી એડ કરશું. ઘી ગરમ થાય એટલે આપણે ડ્રાયફ્રૂટને રોસ્ટ કરી લઈશું. 2 ચમચી જેટલી લાલ દ્રાક્ષ, હવે 2 ચમચી જેટલા કાજુ, 2 ચમચી જેટલી બદામ ને 2 ચમચી જેટલા પિસ્તા. હવે એને આપણે શેકી લેશું ઘીમાં. બહુ શેકવાના નથી, ફક્ત 2 જ મિનિટ એને શેકવાના છે. આપણા ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા છે એટલે હું ગેસ બંધ કરી નાખીશ. ને આને હું 5 મિનિટ એને હું ઠંડા થવા દઈશ આ ડ્રાયફ્રૂટને. ને આપણે આ ખાંડ મેલ્ટ થઈ ગઈ છે એટલે આપણે ડ્રાયફ્રૂટ એડ કરશું ઘીમાં જે રોસ્ટ કર્યા એ. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું ને આપણું મીઠું દૂધ તૈયાર થઈ ગયું છે એટલે આપણે ગેસ બંધ કરી નાખશું ને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે મીઠી સેવ બનાવશું. હવે એક કઢાઈ ગરમ કરવા મૂક્યું. કઢાઈની અંદર મેં 3 ચમચી જેટલું ઘી મૂક્યું છે. ઘી ગરમ થાય એટલે મેં 50 ગ્રામ જેટલી સેવ લઈ લીધી છે. સેવને હવે આપણે શેકી લેવાની છે.
મીડિયમ ગેસ ઉપર આપણે સેવને શેકી લેશું. આપણી સેવ શેકાઈ ગઈ છે એટલે હું ગેસ બંધ કરી નાખીશ. હવે એક મેં તપેલી ગરમ કરવા મૂકી દીધી છે. તપેલીની અંદર આપણે 2 કપ જેટલું પાણી એડ કરશું. હવે આ પાણીને હું ગરમ થવા દઈશ, ઉકળવા દેવાનું છે આ પાણીને. આપણું પાણી ઉકળી ગયું છે એટલે હું ગેસ બંધ કરી નાખીશ. હવે આ પાણી આપણે ધીમે ધીમે આની અંદર એડ કરતા આવશું. હવે એને હું મીડિયમ ગેસ ઉપર એને સેવને હું ચડવા દઈશ. ને હવે આપણે થોડોક ગેસ ફૂલ કરશું. આપણું પાણી ઉકળી ગયું છે એટલે મેં અડધા કપ જેટલી ખાંડ લઈ લીધી છે. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે એને હું થોડીક વાર ફૂલ ગેસે એને ઉકળવા દઈશ. આ સેવમાં ઉકળે છે ત્યાં સુધી આપણે અડધી ટીસ્પૂન જેટલો એલચી પાવડર. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. ને આ સેવમાંથી બધું જ પાણી આપણે બારી નાખવાનું છે.
આપણું બધું જ પાણી બળી ગયું છે, એટલે હવે આપણે ઘીમાં રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટ એડ કરશું. તમને ડ્રાયફ્રૂટ સ્કીપ કરવા તો કરી શકો છો, પણ એનાથી ટેસ્ટ બહુ જ સારા આવે છે, એટલે હું ડ્રાયફ્રૂટ એડ કરું છું. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું ને હવે આપણે ગેસ બંધ કરી નાખશું. આપણી સેવ બની ગઈ છે. સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. મીઠી સેવ અને મીઠું દૂધ મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધું છે. ઉપરથી હું ડ્રાયફ્રૂટ સ્પ્રિંકલ કરીશ. આપણી ધનતેરસ સ્પેશિયલ ને ગુજરાતી ટ્રેડિશનલ મીઠાઈ મીઠી સેવ અને મીઠું દૂધ તૈયાર થઈ ગયું છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે ધનતેરસ સ્પેશિયલ અને ગુજરાતી ટ્રેડિશનલ મીઠાઈ મીઠી સેવ અને મીઠું દૂધ કેવું બન્યું છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.